Facebook, ઇન્સ્ટાગ્રામ જેવા સોશિયલ મીડિયાનો ઉપયોગ કરતા હોય તો હવે ચેતી જજો. સોશિયલ મીડિયા પર એક નવા કૌભાંડ સામે આવ્યું છે, જેમાં બેરોજગાર પુરુષોની છેતરપિંડી કરનારાઓનું મુખ્ય લક્ષ્ય બની રહ્યું છે. જેઓ તેમને મહિલાઓને ગર્ભવતી બનાવવાના બદલામાં સરળ નાણાંનું વચન આપી લાલચ આપવામાં આવે છે. શ્રીમંત સ્ત્રીઓ સાથે સેક્સ અને ગર્ભધારણની ઓફર કરવામાં આવે છે. મોટી રકમ, લક્ઝરીસ કાર અને મિલકતના હિસ્સેદારો બનાવવાનો બદલો આપવાની ઓફર કરવામાં આવે છે. નમસ્કાર, હું છું Manish Daki અને આપ જોઈ રહ્યા છો Gujarat National T V news. Social મીડિયાના સ્કેમમાં એવા બજારોની વાત કરવી છે જ્યાં પુરુષોને લલચાવવામાં આવે છે અને જેમને પૈસાની સખ્ત જરૂરિયાત હોય છે અને ચોક્કસ ગર્ભાવસ્થા સમયમાં પૂરી કરવા તૈયાર હોય છે, એવા પુરુષોને આની લાલચમાં ફસાવવામાં આવે છે. આ ઓફર સામાન્ય રીતે આકર્ષક મહિલાઓના ચોરાયેલા ફોટોગ્રાફ સાથે થતી હોય છે અને જે ઓફર કાયદેસર લાગે છે અને સ્કેમનો દાવો કરે છે કે જે પુરુષો નિર્ધારિત સમયની અંદર આ સ્ત્રીઓને ગર્ભવતી કરશે અને તે સફળ થાય છે તો તેમને મોટી રકમ અને મિલકતના હિસ્સેદારો પણ બનાવવામાં આવશે, તેવો એક દાવો કરવામાં આવી રહ્યો છે. અને આ મોટો એક સ્કેમ સોશિયલ મીડિયાના માધ્યમથી આચરવામાં આવી રહ્યો છે. જો આવી તમને કોઈ ઓફર મળે તો એ ઓફરને સ્વીકારતા પહેલાં સો વાર વિચારજો, કેમ કે તમારી સાથે પણ આવો કંઈક સ્કેમ થઈ શકે છે. Facebook, ઇન્સ્ટાગ્રામ વાપરતી અને સોશિયલ મીડિયાનો ઉપયોગ કરતી વ્યક્તિઓ સાવધાન. કરોડપતિ બની અને રૂપિયા મેળવવાની જાહેરાતોથી સાવધાન. નાની નાની જાહેરાતો તમને ક્યારેક કરોડપતિ પણ બનાવી શકે છે. મોટી રકમ, લક્ઝરી કાર અને મિલકતમાં હિસ્સેદારી જેવા બદલાની જાહેરાતોથી સાવધાન. Facebook અને ઇન્સ્ટાગ્રામ જેવા સોશિયલ મીડિયામાં આજકાલ એક નવું કૌભાંડ ચાલી રહ્યું છે. બેરોજગાર પુરુષો છેતરપિંડી કરનારાઓનું મુખ્ય લક્ષ્ય બની ગયું છે. આજકાલ બેરોજગારોની સંખ્યા વધી રહી છે, ત્યારે ઇન્સ્ટાગ્રામ, Facebook જેવા સોશિયલ માધ્યમોની અંદર એક નવું જ કૌભાંડ સામે આવી રહ્યું છે.
બેરોજગાર યુવાનોને આનો લક્ષ્ય બનાવવામાં આવે છે અને તેમને સાંકળવામાં આવે છે, જેઓ તેમને મહિલાઓને ગર્ભવતી બનાવવાના બદલામાં સરળ નાણાંનું વચન આપી અને પુરુષોને લલચાવવામાં આવે છે. શ્રીમંત સ્ત્રીઓને સેક્સ અને ગર્ભધારણની ઓફર કરવામાં આવે છે. મોટી રકમ, લક્ઝરીસ કાર અને મિલકતના હિસ્સેદારોના બદલા દેવામાં આવે છે. સ્કેમ્સ એવા બેરોજગાર પુરુષોને લલચાવે છે કે જેમણે પૈસાની સખ્ત જરૂરિયાત હોય છે અને ચોક્કસ ગર્ભાવસ્થા સમય મર્યાદા પૂરી કરવા તૈયાર હોય છે. આ ઓફર સામાન્ય રીતે આકર્ષક મહિલાઓના ચોરાયેલા ફોટોગ્રાફ સાથે થતી હોય છે, જે ઓફર કાયદેસર જેવી લાગે છે. સ્કેમ્સમાં દાવો કરવામાં આવે છે કે જે પુરુષો નિર્ધારિત સમય મર્યાદામાં સ્ત્રીને ગર્ભવતી કરવામાં સફળ થાય છે તેઓને મોટી રકમ અને મિલકતમાં હિસ્સો પણ મળે છે. છેતરપિંડી કરનારાઓ કહેવાતી ગર્ભાવસ્થા નોકરીઓ વિશે વિસ્તૃત ચર્ચાઓ શરૂ કરે છે. ઘણીવાર તેમના આધાર કાર્ડ, નોંધણી ફી અથવા પ્રોસેસિંગ ફીના સ્વરૂપમાં એડવાન્સ પેમેન્ટ પણ માગે છે, પરંતુ પૈસા મોકલતાની સાથે જ માણસો છેતરાઈ જાય છે. આ જૂથો ભાગ લેવા ઈચ્છુક પુરુષોને રૂપિયા વીસ પચાસ લાખ સુધી તેમજ ઓડી, બીએમડબલ્યુ કાર, ઘરની ઓફર કરતી હોય છે અને મહિલાઓને દર્શાવતા ઘણા વીડિયો હોસ્ટ પણ કરે છે. Facebook ગ્રુપમાં એક સ્કેમ અને ઇન્સ્ટાગ્રામ જેવા સોશિયલ માધ્યમોની અંદર આવું સ્કેમ ચાલી રહ્યું છે, જેમાં પોસ્ટર સાથે ફોન નંબર લખવામાં આવ્યો હોય છે, જે કોઈ મને ત્રણ મહિનામાં ગર્ભવતી કરશે તેમને વીસ લાખ રૂપિયા મળશે. આવી ઓફરો સાથે આ પોસ્ટ કરવામાં આવતી હોય છે, પણ તેણે મારી સાથે રહેવું જ પડશે. નોંધનીય છે કે બિહાર પોલીસે આ યોજના સાથે સંબંધિત આઠ શકમંદોની ધરપકડ કરી છે. સૂત્રો પાસેથી મળતી વિગત મુજબ સોશિયલ મીડિયામાં મોટા પાયે આવું કૌભાંડ ચાલી રહ્યું છે, એટલે સોશિયલ મીડિયા વાપરતા યુવકો સાવધાન થઈ જજો.